કાર્યવાહી. આજે સ્કૂલ અને કોલેજમાં તપાસ કરવામાં આવી. ફાયર એનઓસી અને બીયુ પરમિશનને લઈને ચકાસણી કરવામાં આવી. મહાનગરપાલિકાના તંત્રએ અનેક સ્કૂલોને સીલ માર્યું છે. ફાયર એનઓસી અને બીયુ ન હોવાથી આ સ્કૂલો સીલ કરવામાં આવી છે.
ટીઆરપી અગ્નિકાંડ બાદ Rajkot મહાનગરપાલિકા છે તે હરકતમાં આવ્યું છે અને અલગ અલગ જગ્યાએ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. બીયુ પરમિશન સાથે જ ફાયર એનઓસીને લઈને ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. આજ અલગ અલગ સ્કૂલો અને કોલેજોની અંદર જે રીતના ચેકિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જે રીતના આપ દ્રશ્યોની અંદર જુઓ કે અધિકારીઓ છે કે તેમના દ્વારા ખાસ સીલ કરવાની પ્રક્રિયા છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને Rajkot શહેરમાં અલગ અલગ જે સ્કૂલો જે જૂના બિલ્ડિંગોની અંદર ચાલી રહી છે તેને લઈને ત્યાં પણ ચેકિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. સદગુરુ પ્રાથમિક વિદ્યાલય, સદગુરુ પ્રાથમિક, જગતગુરુ પ્રાથમિક વિદ્યાલય અને લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયની અંદર જે રીતના ચેકિંગ કરવામાં આવ્યું અને ત્યારે બીયુ પરમિશન ન હોવાનું અને પ્લાન અને મંજૂરી ન હોવાનું સામે આવ્યું છે અને ઐતિહાસિક જે બિલ્ડિંગો છે કે તેની અંદર આ પ્રકારે સ્કૂલો જે ધમધમતી હતી તે સ્કૂલો અત્યારે સીલ કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. મારી સાથે અધિકારી છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આ કઈ રીતના Checking કઈ રીતનું ચાલી રહ્યું છે?
Thank you.
આજે કેટલું ચેક,
ચેકની અંદર દરેક દરેક ડિપાર્ટમેન્ટ છે, બધા ડિપાર્ટમેન્ટ પોતપોતાના લેવલે ચેક કરતા હોય, બરાબર. આ બિલ્ડિંગની અંદર પ્લાન અને કમ્પ્લીશન નથી એટલે
કેટલી સ્કૂલો અહીંયા ચાલતી હતી સાહેબ?
ત્રણ સ્કૂલો ચાલતી હતી.
બરોબર. અને એમાં જે ચેકિંગ કર્યું, શું તમારી ચેકિંગની અંદર સામે આવ્યું હતું, કઈ રીતના આની સામે કાર્યવાહી?
અમે અમારા લગત જે હોય, દરેક ડિપાર્ટમેન્ટ પોતપોતાની સ્ક્રુટિની કરતા હોય, બરાબર. અમારે પ્લાન ને કમ્પ્લીશન નહોતું એટલે અમે કાર્યવાહી કરી.
ચોક્કસ જે પ્લાન અને કમ્પ્લીશન ન હોવાને કારણે ત્રણ જેટલી જે સ્કૂલો ચાલતી હતી, જગતગુરુ પ્રાથમિક વિદ્યાલય, સદગુરુ પ્રાથમિક વિદ્યાલય અને લાલ બહાદુર પ્રાથમિક વિદ્યાલય છે કે તે જૂના બિલ્ડિંગની અંદર ચાલતું હતું અને ત્યારે તેમની પાસે બીયુ પરમિશન અને પ્લાન કમ્પ્લીશન ન હોવાને કારણે આ ત્રણેય સ્કૂલો છે તે અત્યારે સીલ છે તે કરવામાં આવી છે અને ત્રણેય સ્કૂલો એક જ બિલ્ડિંગની અંદર ચાલતી હોવાથી તે સીલ કરવામાં આવી છે. અને ખાસ કરીને Rajkot શહેરની અંદર Rajkot મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગો છે કે તેમના દ્વારા આ પ્રકારે તપાસની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. બીયુ પરમિશન અને પ્લાન કમ્પ્લીશન ન હોવાને કારણે આ સ્કૂલો છે તે અત્યારે સીલ કરવામાં આવી છે. ફાયરને લઈને પણ અલગ અલગ દિશાઓમાં તપાસ છે તે જે ચેક છે તે કરવામાં આવી રહી છે અને ખાસ કરીને ફાયરને લઈને પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
તો જામનગરમાં તંત્રના ડિમોલિશન